રાજકોટના ભાજપના ઉમેદવાર રૂપાલાને ક્ષત્રિય સમાજ માટે કરેલી ટિપ્પણીનો ઉકળતો ચરુ સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાં પ્રસરી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ રાજપૂત છાત્રાલય ખાતે એકત્ર થઈ હજારોની સંખ્યામાં રૂપાલા બાયકોટ કરો, રૂપાલાને હટાવો, સ્વમાન બચાવોના સૂત્રો સાથે મોટી સંખ્યામાં પોસ્ટકાર્ડ લખી પ્રધાનમંત્રીને રજૂઆત કરતા પોસ્ટકાર્ડ લખ્યા છે. સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજના લોકોમાં રૂપાલા સામે આક્રોશ જોવા મળી રહ્યો છે અને એક જ જીદ, રૂપાલા બાયકોટ કરો, રૂપાલાને હટાવો જેવા સૂત્રોચ્ચાર સાથે સમગ્ર ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજના લોકો વિરોધના વંટોળ સાથે મેદાનમાં ઉતર્યા છે. ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે રાજપૂત સમાજની મહિલાઓ મોટી સંખ્યામાં એકત્ર થઈ હતી અને પ્રધાનમંત્રીને લેખિતમાં રજૂઆત કરવા માટે હજારોની સંખ્યામાં પોસ્ટકાર્ડ લખ્યા હતા, જેમાં રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગણી સાથે રૂપાલાને બાયકોટ કરો અને સ્વમાન બચાવો જેવા સૂત્રોચ્ચાર સાથે પોસ્ટકાર્ડ લખી સંખ્યાબંધ ક્ષત્રિય અને રાજપૂત સમાજની મહિલાઓએ પોસ્ટકાર્ડ રજૂ કર્યા છે અને હજુ પણ સરકાર ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજની માંગણીઓ નહીં સંતોષે તો ઉગ્ર આંદોલન પણ કરવાની ચીમકી આપી દીધી છે.
પુરુષોત્તમજી રૂપાલાએ જે રાજપૂત સમાજ વિશે નિવેદન આપ્યું, એના વિરોધમાં સમસ્ત રાજપૂત સમાજ એમના વિરોધમાં છે અને એમાં આજે અમે મહિલા પોસ્ટકાર્ડ અભિયાન દ્વારા એનો વિરોધ કરી રહ્યા છીએ. જ્યારે પાસ્ટમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગાંધીનગર આવ્યા હતા, ત્યારે બહેનોને એક પ્રોમિસ કરીને ગયા કે મારી બહેનો જ્યારે યાદ કરીને મને એક પોસ્ટકાર્ડ લખજો, હું કાયમ તમારી સાથે છું. તેના અંતર્ગતમાં આજે અમે બધી બહેનો ભેગી થઈને નરેન્દ્રભાઈ મોદી સાહેબને પોસ્ટકાર્ડ લખી રહ્યા છે કે આજે આ બહેનોને તમારી જરૂર છે. તો અમારી આ જે રાજપૂત સમાજની નારી શક્તિને જે ઠેસ પહોંચી છે એના વિરોધમાં રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. અમારો કોઈ પણ વિરોધ નરેન્દ્ર મોદી સાહેબનો, કોઈ સમાજનો કે કોઈ પણ પક્ષનો નથી, ફક્ત એક વ્યક્તિ વિશેનો છે. આજે રાજપૂત સમાજની બહેનો છે, કાલે બીજા સમાજની બહેનો આવશે. તમે એમની ટિકિટ કેન્સલ કરીને એક ઉદાહરણ સેટ કરો કે ભવિષ્યમાં કોઈ પણ મહિલાઓ વિશે કોઈ પણ બે શબ્દ બોલતા પહેલા વિચાર.
હું ભરૂચ રાજપૂત સમાજ હિતવર્ધક મંડળમાંથી બોલું છું. આજે રૂપાલાજીએ જે અમારા વિરોધમાં જે નારી શક્તિને જે સન્માનિત કરવાને બદલે એમને જે અમારો વિરોધમાં બેન બેટીઓના વ્યવહાર થકી જે વાત કરી, એ અમે સખત શબ્દોમાં ક્ષત્રાણીઓ એને વખોડી નાખીએ છીએ. અને આજે જે પોસ્ટકાર્ડ દ્વારા જે અમારે નરેન્દ્ર મોદીજીએ કાયમ માટે અમારી પડખે સ્ત્રીઓના પડખે રહ્યા છે, તો અમે પોસ્ટકાર્ડ દ્વારા આજે રાજપૂત સમાજમાં અમે એનો અભિયાન આદર્યું છે.